નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા પંથકમાં મીની વાવાઝોડાએ તારાજી સર્જી છે, જેમાં નર્મદા જિલ્લામાં કેળ અને કેરીને મોટું નુકસાન પહોંચ્યું છે. નર્મદા જિલ્લો 43% વન વિસ્તાર ધરાવતો જિલ્લો છે, જેમાં મુખ્યત્વે લોકો ખેતી પર નિર્ભર છે. એમ પણ વરસાદી ખેતી પર નભતા લોકોની ટકાવારી વધુ છે. આમ તો વરસાદ બાદ રવિ પાકમાં તુવેર અને કપાસની ખેતી પણ નર્મદા જિલ્લામાં વધુ પ્રમાણમાં થતી હોય છે. હાલ ગઈકાલે રાત્રે પડેલા કમોસમી વરસાદને કારણે નર્મદા જિલ્લામાં પણ ખેતી પાકને નુકસાન થવા પામ્યું છે. ખેતરમાં કેળ અને કેરીના ઊભા પાકને મોટા પાયે નુકસાન થયું છે. તો નર્મદા જિલ્લામાં 10,000 કરતાં વધુ હેક્ટર જમીનમાં જે કેળાનું વાવેતર હતું તે જમીન દોસ્ત થતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે.
મેં વાવડી ગામ ખાતે પ્રવીણભાઈ પટેલનું આંબાવાડિયું રાખ્યું હતું. મેં 17 લાખનું આંબાવાડિયું રાખ્યું હતું એમનું. જે પહેલી વાર પવન આવ્યો એમાં 2થી 3 લાખનું નુકસાન થયું અને બીજી વાર જે રાતમાં પવન આવ્યો 1થી 3ના ગાળામાં, એમાં 4થી 5 લાખ રૂપિયાનું નુકસાન છે.
કેવી રીતે એનું ભરપાઈ કરશો અને કેવી રીતે નુકસાન થયું? ખાસ નુકસાનની રીત કેવી હતી?
ખાસ નુકસાન એમાં એવી રીતે થયું કે જે પવન વધારે પડતો આવ્યો એમાં જે આંબા પરથી કેરીઓ છે તે બધી સૌ નીચે પડી ગઈ. નીચે પડેલી કેરીઓ અમને કોઈ જ કામ લાગતી નથી, થપકાયેલી. હવે એની ભરપાઈ નહીં તો હવે એમને કંઈ બી ધિરાણ કરીને બી ભરપાઈ કરીશું.
ઓકે.
કે પછી સરકાર પાસે થોડીક માંગણી છે કે થોડુંક વળતર ચૂકવે સર્વે કરીને, તો અમને એટલી આશા રહી.
સાથે સાથે હવે હાલ કેરીની સિઝન છે ત્યારે નર્મદામાં અનેક ખેડૂતોએ આંબાવાડી કરેલ છે, જે કેરી પણ આંબા પરથી જમીન દોસ્ત થઈ જતા હવે કેરી લોકો માટે ખાટી લાગશે, કારણ કે કેરીમાં પણ મોટું નુકસાન જોવા મળ્યું છે. ત્યારે વારંવાર જે ખેડૂતોને નુકસાન થવાથી ખેડૂતો પાયમાલ થવા માંડ્યા છે. હવે સરકાર પાસે પણ વળતરની માંગ કરી રહ્યા છે.
આ ગઈકાલે જે વાવાઝોડું આવ્યું એ અમારે 12 એકરમાં 12,000 જેવા, 1200 જેવા આંબા છે અને એમાં લગભગ 4થી 4.5 લાખ રૂપિયાનું અમારે નુકસાન છે. અને સરકાર પાસે આશા રાખીએ છીએ કે સર્વે કરીને જે કંઈ નુકસાન થયું છે એમાં બનતી ભરપાઈ કરે તો અમારે થોડું સરભર, નફો તો ના થાય પણ ખોટ પણ ના જાય, એવું નહીં નફો નહીં નુકસાન જેટલું થઈ રહે તો પણ ખેડૂત ઊભો રહે ને આગળ ઉત્સાહિત થઈ ને ખેતી કરતો રહે એવી સરકાર પાસે આશા રાખીએ છીએ. એવી
ખાસ કરીને કેટલા આંબા છે આ એરિયામાં, કેટલા આંબા છે અને કયા કયા બીજા અન્ય પાકોને બી નુકસાન છે?
તમારે કેટલા આંબા
વાવડી ગામમાં આપણે જોઈએ તો લગભગ 7થી 8 હજાર આંબા, આપણા 1200 ને બીજા 5-6 હજાર આંબા, એમ કરી 7-8 હજાર આંબા છે. ને અમારું 4, 4.5 ને બીજાનું 5-6 લાખ, 5-6 લાખ રૂપિયા, આપણું 4.5 લાખ રૂપિયા નુકસાન, એ 10-12 લાખ રૂપિયાનું નુકસાન તો આ કેરીમાં ઓલરેડી થઈ જ ગયેલું છે. પહેલાં પવનનું જુદું ને હવે હજુ બીજો પવન આવે, કદાચ કુદરત રૂઠે તો એ પાછું વધારે થાય.
અન્ય કયા કયા પાકોને થયું?
અન્ય પાકોમાં આપણે અહીંયા આગળ વાવડીમાં તો મોસ્ટલી કેળ જ છે, પણ આપણા નર્મદા જિલ્લામાં શેરડી પણ છે અને આ કેળ છે અને આંબા, ત્રણ પાકોમાં નુકસાન છે.
Jyoti Jagtap, Nationplusnews, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.